ચોમાસાની ઋતુમાં તાપી નદીનું પાણી દરિયામાં વહી જાય છે, તેને રોકી ખેડૂતોને સિંચાઈ માટે આપી શકાય તે હેતુથી કામરેજના બોધાન પાસે રૂપિયા 300 કરોડના ખર્ચે રબર ડેમ બનાવવામાં આવશે. રૂંઢ મગદલ્લા પાસે પણ તાપી નદી પર બેરેજ બનાવવામાં આવશે. એમ મહુવા ખાતે 36.97 કરોડના ખર્ચે નહેરોના આધુનિકરણના કામોનું ખાતમુહૂર્ત કરનાર વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. ચોમાસાની ઋતુમાં તાપી નદીનું પાણી દરિયામાં વહી જાય છે, તેને રોકી ખેડૂતોને સિંચાઈ માટે આપી શકાય તે હેતુથી કામરેજના બોધાન પાસે રૂપિયા 300 કરોડના ખર્ચે રબર ડેમ બનાવવામાં આવશે. તેમજ રૂંઢ મગદલ્લા પાસે પણ તાપી નદી પર બેરેજ બનાવવામાં આવશે. મહુવા ખાતે 36.97 કરોડના ખર્ચે નહેરોના આધુનિકરણના કામોનું ખાતમુહૂર્ત કરતા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. surat જિલ્લાના મહુવા ખાતે આવેલી દિવાળીબા કોલેજ ખાતે યોજાયેલા નહેરોના આધુનિકરણના કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નહેરોનું તબક્કાવાર નવીનીકરણ થઈ શકે તે માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2013-14ના બજેટમાં રૂપિયા 1500 કરોડની જોગવાઈ કરી હતી, જેના કારણે નહેરોનું આધુનિકરણ થવાની નહેરની ક્ષમતા વધતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી મળતા ખેડૂતો બારમાસી પાક લઈ વધુ ઉપજ મેળવી શકે તેમ જણાવી તેમણે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા કૃષિ મહોત્સવના કારણે કૃષિ વૈજ્ઞાનિકોના માર્ગદર્શનથી ખેડૂતો આધુનિક ખેતી કરી સારી આવક મેળવતા થયા હોવાનું વધુમાં ઉમેર્યું હતું. વધુ વાત કરતા મંત્રી પટેલે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રીએ પેટ્રોલમાં ઇથેનોલના મિશ્રણને મંજૂરી આપવાના લીધેલા સરાહનીય નિર્ણયના કારણે હવે ચોખા અને મકાઈમાંથી ઇથેનોલ બનાવવા પ્લાન્ટ કાર્યરત થશે, જેનાથી ડાંગર અને મકાઈની ખેતી કરતા ખેડૂતો વધુ સારી આવક મેળવી શકશે. જણાવ્યું હતું કે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે, પાણીની બચત પણ એ દિશામાં સરકાર સતત ચિંતિત છે એમ કહી તેમણે સરકારે ટપક સિંચાઈ માટે રૂપિયા 480 કરોડની જોગવાઈ કરી છે તેમ જણાવી ખેડૂતો વધુમાં વધુ ટપક સિંચાઈ કરતા થાય તે માટે અનુરોધ કર્યો હતો. સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થવાથી ખેડૂતોની આવક કઈ રીતે વધી શકે તેનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું. ઓલપાડ તાલુકાના ખેડૂતોને 18,000 હેક્ટરમાં ઉનાળુ ડાંગરની વાવણી કરી 187 કરોડની આવક મેળવી છે, ભૂતકાળમાં ક્યારેય થયું નથી તેવું કહ્યું હતું.
સૌને નમસ્કાર. આજે surat જિલ્લા માટે એક આનંદનો દિવસ છે, એટલા માટે કે surat જિલ્લાના જમણા કાંઠા, ડાબા કાંઠાની અંદર આજે 3800 લાખ રૂપિયાના નહેર રિપેરિંગના કામો થવાના છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે આ સમગ્ર ઉકાઈની અંદર આપણે 1500 કરોડ રૂપિયા એમણે મંજૂર કર્યા હતા અને એ 1500 કરોડ રૂપિયા 10 તબક્કાની અંદર કામ પરિપૂર્ણ કરવાનું હતું. ત્યારે જે કેનાલની કેપેસિટી 2250 ક્યુસેક હતી, આજે એના સુધારણાના કામ થવાથી આજે એની કેપેસિટી લગભગ 3650 ક્યુસેકની થઈ છે. જેથી surat જિલ્લાની અંદર લગભગ 3,31,557 હેક્ટરને આજે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહી છે. આજે પણ જ્યારે તમે જોયું છે કે આજે તમામ જિલ્લાના પિયત મંડળીના પ્રમુખશ્રીઓ, સુગર ચેરમેનના પ્રમુખશ્રીઓ, ખેડૂતો અહીંયા હાજર રહ્યા હતા, ત્યારે ખૂબ આનંદની લાગણી છે કે આ વિસ્તારની અંદર લગભગ 3800 કરોડ રૂપિયાના કામ થવાના છે. જે રીતે ઉકાઈ ડેમની અંદર દર વર્ષે ભગવાનની અસીમ કૃપા આપણા દક્ષિણ gujaratની ઉપર રહી છે, ડેમ આપણો ભરાય છે. ત્યારે આપણે જોયું છે કે ડેમની અંદર વધારાનું પાણી જે બહાર વહી જતું હતું એના માટે પણ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા પટેલ સાહેબ cr Patil સાહેબે suratની અંદર એક ગવિયર પાસે બેરેજનું પણ આયોજન કર્યું છે. બેરેજનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે. એને જે પાણી વહી જતું એ પાણી રોકાશે અને suratની જનતાને 50 વર્ષ સુધી પાણીની તકલીફ ના પડે એના માટે પણ આ આયોજન કર્યું છે. એનાથી વધુ પણ આપણે જોયું છે કે બોધાન પાસે પણ અમે એક રબર ડેમ બનાવવાનું પણ આયોજન કર્યું છે. લગભગ 300 કરોડ રૂપિયાના ખર્ચે એનો એસ્ટિમેટ પણ તૈયાર થઈ ગયો છે. જેથી જે વધારાનું પાણી જે દરિયામાં વહી જતું હતું એનું અટકાવવાનું કામ પણ અમારો સિંચાઈ ડિપાર્ટમેન્ટ કરી રહ્યો છે.
સૌથી અગત્યનું કે 20મી તારીખથી નહેરનું કામ ચાલુ થઈ ગયું હતું, 30મી તારીખે આજે એનું ખાતમુહૂર્ત થાય છે, શું કારણ છે? બીજું એક સવાલ એ છે કે સાહેબ, જે નહેરની અંદરમાં કામો થાય છે, એક વર્ષની અંદરમાં ઘણી જગ્યાએ તૂટી જાય છે, તો એના માટે શું કરશો સ્ટ્રક્ચરને લઈને?
અમે જ્યારથી કેનાલ બંધ થઈ ગઈ હતી અને કેનાલની અંદર જે કામો હતા અમે કામ કરવાની એમને જે જે મંડળીને જેને કામ લાગ્યા હતા એને કામ કરવાની શરૂઆત પણ કરી દીધી છે. આ તો 3800 કરોડ રૂપિયાના કામ એટલે લગભગ surat 2170 કિલોમીટરની જે કેનાલો અલગ અલગ માઇનોર છે તો એની અંદર પણ કામો એટલે અમે શરૂઆત તો કરી દીધી હતી. પરંતુ આજે એક આ વિસ્તારની અંદર ખૂબ મોટા કામો લગભગ 700 લાખ રૂપિયાના કામો આ મહુવા વિસ્તારની થયા હતા અને સૌ પ્રથમવાર અહીંયા ધારાસભ્યનો આગ્રહ હતો કે અમારા મહુવાની અંદર સૌ પ્રથમવાર આટલા 700 લાખ રૂપિયાના કામ મંજૂર થયા છે તો એનું ખાતમુહૂર્ત તો અમારા વિસ્તારમાં થવું જોઈએ, એટલા માટે આ કાર્યક્રમ અમે મહુવાની અંદર રાખ્યો છે. જે રીતે આપણે વાત કર્યો છે કે ભાઈ કામની ક્વોલિટી, કામ અમે લગભગ બધા ગામની જે પિયત મંડળી હોય એ પિયત મંડળીને જ આપીએ છીએ. જેમ મારા પ્રવચનમાં મેં કીધું હતું, કામ કેવું થાય છે, શું જોવે છે, આપણે ખેડૂત છે, આપણી સૌની જોવાની જવાબદારી છે અને એ કામ આપણે બધા સાથે રહીને જોઈશું. કોઈ કામ ખરાબ કરશે અમે ક્યારેય પણ ચલાવી લેવા માંગતા નહીં, ચલાવી લેવા માંગતા બી નહીં. કામની ક્વોલિટી સારી હશે અને ક્વોલિટી કામ કરતા હશે તો જ અમે એને પેમેન્ટ કરીશું અને જે એનું પેમેન્ટની ડિપોઝિટ જ્યાં કામ ખરાબ હશે એની ડિપોઝિટ પણ અમે જપ્ત કરી લઈશું.
સાહેબ, જો એવું કંઈ ધ્યાન પર આવશે તો શું પગલાં લેશો?
આપણે મેં કીધું છે કે એમને અમે બ્લેકલિસ્ટ બી કરીશું, એમના જે ડિપોઝિટ છે અમે ડિપોઝિટ બી જપ્ત કરીશું.
સાહેબ, જે કેનાલો બનશે, છેવાડાનો જે ખેડૂત છે એને એ જ પ્રેશરથી પાણી મળશે કે પછી પાણીમાં ડિફરન્સ?
આ ટેકનિકલ બાબત છે, એની અંદર પણ જોયું છે કે મેં જે રીતે 2250 ક્યુસેકની જે કેપેસિટી હતી એને 3650 ક્યુસેક કેપેસિટી કરી. જે રીતે મેં કહ્યું હતું કે ભાઈ અંકલેશ્વર જે વિસ્તાર છે એનો છેક કંટિયાજાળ લાસ્ટ એન્ડ છે, અને જ્યારે ઓલપાડનો વિસ્તાર છે એ કરંજપાટી વિસ્તાર છે, અને એની અંદર પણ તમે જુઓ છો કે પહેલાં 7 દિવસે પાણી ઓલપાડમાં પહોંચતું હતું, 7 દિવસે પાણી અંકલેશ્વર ભરૂચમાં પહોંચતું હતું. તો આજે પરિસ્થિતિ એવી છે કે ઉકાઈમાંથી પાણી છોડે.
આ ઉપરાંત મંત્રીએ નેનો યુરિયા, નેનો ડીએપી વગેરેના ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી કઈ રીતે સમય અને નાણાંની બચત કરી શકાય તે અંગે પણ સમજ આપી હતી. પ્રાકૃતિક કૃષિ વિશે વાત કરતા જણાવ્યું હતું કે રાસાયણિક ખેતીથી માત્ર માનવ સ્વાસ્થ્યને જ નહીં પણ જમીનની ફળદ્રુપતાને ગંભીર નુકસાન થાય છે, તેથી પ્રાકૃતિક ખેતી તરફ વળવા આગ્રહ કર્યો હતો. પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન ઘટે છે એવી ભ્રામક વાતોમાં ન આવી જવા અનુરોધ કરી surat જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો તેમને કૃષિ ઉત્પાદનો વેચી શકે તે માટે 100 એફપીઓ શરૂ કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું છે. મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ડોડિયાએ ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીને વિગતમાં છણાવટ કરી હતી. નહેરોના આધુનિકરણની કામગીરીથી ખેડૂતોને થનારા ફાયદાઓ અંગે પણ વિગત આપી જાણકારી આપી હતી. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન નાગરિકો તરફથી મળેલા વ્યાપક લોક પ્રતિસાદની પણ તેમણે સરાહના કરી હતી. સરકારી આગેવાન ભીખાભાઈ પટેલે પણ સરકાર દ્વારા કરવામાં આવી રહેલા ખેડૂતલક્ષી કામોની સરાહના કરી સરકાર ખેડૂતોની સમસ્યા ઉકેલ લાવવા માટે ગંભીર છે તેમ જણાવી ખેડૂતો પણ પોતાની જવાબદારી સમજી સરકારને સહયોગ આપે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન કરતા મુખ્ય ઇજનેર અને અધિક સચિવ RM પટેલે કાર્યક્રમનો આશય સ્પષ્ટ કરી ખેડૂતોને સિંચાઈની સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરી અંગે જાણકારી આપી હતી. આભાર વિધિ અધ્યક્ષ ઇજનેર દેશમુખે આટોપી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ, સુમુલના ચેરમેન માનસિંહભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, અન્ય સહકારી આગેવાન, પિયત મંડળીના આગેવાનો, કાર્યપાલક ઇજનેર SK Garasiya, ગામના સરપંચ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, ખેડૂત અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.